નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે જુલાઈ મહિનામાં સરકારી કર્મચારીનો વધી જશે પગાર, સરકારે આપી એક સાથે મોટી મહત્વની ભેટ કહી શકાય. ભેટ લાખો કર્મચારીમાં થશે લાભ. તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે તેના લિંક ડિસ્ક્રિપ્શન પૂછું મિત્રો, અવશ્ય જોઈન થઈ જાય. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ડીએ બાબત, ડીઆર બાબત, એચઆરએ બાબત, અન્યથા કોઈ પણ ઉપયોગી બને તમામે તમામ માટે ચેનલ અપલોડ કરવામાં ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ સિવાય નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું છે કે સેન્ટ્રલ જીએસટી વહીવટી હેઠળ કુલ 58.62 લાખ કરદાતાઓમાંથી 2%થી ઓછી લોકોને ટેક્સ નોટિસ મોકલવામાં આવી છે. તેમણે કહ્યું છે કે સરકાર પાલન આવશ્યકતાઓને ઘટાડીને જીએસટી કરદાતાઓ જીવન સરળ બનાવવા માગે છે અને હું કરદાતાઓને ખાતરી આપું છું કે અમારો હેતુ જીએસટી કરદાતા જીવન સરળ બનાવવાનો છે. તેણે કહ્યું કે અને ન્યૂનતમ અનુપાલન તરફ કામ કરી રહ્યા છીએ. જીએસટી કાઉન્સિલની બેઠક બાદ મીડિયાને સંબોધતા તેમણે કહ્યું કે સેન્ટ્રલ જીએસટી અને તમામ સક્રિય કરદાતાઓમાંથી માત્ર 1.96% જીએસટી વતી નોટિસ મોકલી છે. તો પેટ્રોલ ડીઝલ માટે જીએસટી દાયરામાં લાવવામાં આવશે. નાણાપ્રધાન નિર્મલા સીતારામને કહ્યું છે કે કેન્દ્ર સરકારના ઈરાદો હંમેશા માટે પેટ્રોલ ડીઝલ જીએસટી દાયરામાં લાવવાનો રહેશે અને હવે રાજ્યોને એક સાથે મળી દર નક્કી કરવાનો રહેશે. તેમણે કહ્યું કે પૂર્વ નાણામંત્રી અરુણ જેટલીએ પણ પેટ્રોલ ડીઝલના જીએસટી કાયદાઓમાં સામેલ કરવાની વ્યવસ્થા કરી દીધી છે. હવે તમામ રાજ્યોના સાથે મળીને દર નક્કી કરવા માટે ચર્ચા કરવી પડશે. સીતારામને કહ્યું છે કે જીએસટીનો હેતુ પેટ્રોલ ડીઝલ જીએસટી દાયરામાં જ લાવવાનો હતો. હવે રાજ્યો દર નક્કી કરવામાં આવશે. તો મિત્રો, આ હતી આપણે. Thank you very much.